જોઈ લ્યો, ભુજનો કુખ્યાત ઠગબાજ આણંદના વિદ્યાનગરમાંથી દબોચાયો. સસ્તા સોનાના નામે ઠગાઈ કરનાર ભુજના કુખ્યાત ચીટરને ઝડપી લેવામાં આવ્યો છે. ભુજના કુખ્યાત ચીટર જુસબ વલી મામદ કક્કલ સામે વિવિધ ગુનાઓ નોંધાયેલા છે. તેમજ તાજેતરમાં ગેંગ બનાવી ઓર્ગેનાઇઝ ક્રાઇમનો ગુનો પણ દાખલ કરાયો હતો, જે ગુનામાં છેલ્લા બે મહિનાથી ધરપકડ ટાળવા માટે તે ફરાર હતો. આ આરોપીની વિદ્યાનગરમાંથી ધરપકડ કરી લેવામાં આવી છે અને પશ્ચિમ કચ્છ એલસીબીએ તેનો કબજો મેળવી લીધો છે. અને આ શખ્સે અન્ય કોઈ વ્યક્તિને સસ્તા સોનાના નામે સીસામાં ઉતાર્યો હોય તો પોલીસને જાણ કરવા અપીલ કરાઈ છે. નિર્દોષ લોકોને લાલચ આપી કિંમતી મૂડી પડાવી લેતા આવા લોકો કોઈના નથી હોતા. પૈસાની લાલચ આપી વિશ્વાસઘાત સાથે છેતરપિંડી કરનારા આવા વ્યક્તિઓથી સાવધાન રહેવું જોઈએ અને કોઈની સાથે ઠગાઈ થઈ હોય તો પશ્ચિમ કચ્છ પોલીસને જાણ કરવી જોઈએ. હાલમાં એસપી વિકાસ સુંડા દ્વારા ચીટરો સામે લાલ આંખ કરવામાં આવી છે, જેથી ચીટરો દોડતા થઈ ગયા છે. ખરેખર આવા ચીટરોને છાવરનારા અમુક પોલીસ કર્મીઓ સામે પણ કડક પગલાં લેવામાં આવે તે જરૂરી હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. સૂત્રો દ્વારા જાણવા મળે છે કે જ્યારે પણ ચીટરો પકડાય છે ત્યારે તેમની ગેંગના સભ્યો પોલીસ સ્ટેશન બહાર મેળા લગાવીને બેઠા હોય છે અને અમુક પોલીસ કર્મીઓ સાથે ગપશપ, ચા કે મજાક કરી મોંઘીદાટ કારો લઈ રૂઆબ મારતા જોવા મળે છે. જે દ્રશ્યો પીડિતને દેખાય છે પણ પોલીસને કેમ નહીં, એ સવાલ હંમેશા ઉદ્ભવે છે. આવા ચીટરોના બેનામી દબાણ બુલડોઝર કાર્યવાહી કેમ થતી નથી તેવો સવાલ પણ ઉઠી રહ્યો છે. કડક કાર્યવાહી કરવામાં આવે તો નિર્દોષ લોકો ઠગાઈનો શિકાર બનતા અટકી શકે તેમ છે.